ઓ તેજાબા, શું કર્યું યાર?
આવો કાકા ભત્રીજા,
અઠવાડિયુંથી પેલા મારવાનું કોઈ કરો કે ને?
તમે કોઈ વિચાર્યું કે નહીં વિચાર્યું?
તમને વિચારવાનું કીધું તું અમે,
હા, તો અમારે તમારે વિચારવાનું કીધું તું,
આ સાઈડ આવો, આ સાઈડ આવો.
તમે મોટા હો,
મેં તો વિચાર્યું, પણ તમે કોઈ વિચાર્યું તો કયો.
અમે કશું નહીં વિચાર્યું.
અમે તો કશું નહીં વિચાર્યું. એને તમે મારવાનું કરો યાર, મારીને જો હોય એને બદલો લેવાનો કે નહીં આપણે, એમ કે ને તમે.
બદલો તો લેવાનો જ છે.
આ તો પછી ખટકો રાખો કે ને.
એના માટે મેં એક પ્લાન બનાવ્યો.
બોલો બોલો બોલો.
હા તો કહી દે હેડો.
પ્લાન એવો હ કે આપણે તઈને એક થવાનું.
હા હા, તે આપણે તઈને એક જ છીએ ને.
હું કહું પેલા ભાઈ વાત તો હોભળો.
હા
હું જઉં
આપણે આ રીતનું કરવાનું હોય. વાત સમજી ગયા ને?
બરોબર, જોરદાર પ્લાન બનાવ્યો તેજાબા.
હા હા હા, જોરદાર ને.
હું કેવું કાકા?
તો હું જાઉં જંભાભાઈ, હા, અને મેં કીધું એ રીતે પ્લાન સક્સેસફુલ જ થાય.
હા બરોબર,
હા હા,
તમે પહોંચી જજો.
હા અમે પહોંચી જઈએ.
પહોંચી જઈશું.
હા, હું જાઉં.
તમે જો ફાઈનલ ને.
ફાઈનલ.
હા જોઈ લો.
આજે તો એનો બદલો લેવાનો જ છે.
હા હા, જો તમે પેલા હેડો.
હા લેવાનો લેવાનો. શું કરશું કાકા આપણે?
ફરી વળી આવતા ને આવતા દિવસ મેળીએ ડા.
હા આજ તો બરોબર ધમલાન જુડવો.
હા, ડાબડી મુઢારાના એવું ખંભાટું હોય ને.
હા એમ થેલી લેવી નહીં પડે જમ્બો માટે?
ઓહો, તે આપણે પેલી ઠેલી હત ને.
હા તો લઈ લઈએ હેડો. ઓવો લઈ લઈએ હેડો.
હા,
હેડો કે નહીં યાર હું?
ઓય, તારો કાકો હું લેવું યાર યાર કરે.
હા કાકા હેડો યાર.
પેલો હોય હોય ને જોજે, નકર ધોકું મેલ છે.
નહીં આ તો મારા જ ગયા.
આમાં જો, આમાં જો, તું જો પેલા કોઈ નહીં ને.
ના આટલો કોઈ નહીં.
આ થેલી ભરવાની આપે.
આખી ટબો ટબ ભરી દે.
હા, કેરો કોઈ નહીં, કોઈ નહીં,
કોઈ નહીં.
કોઈ નહીં. ચડી જો અત્યારે ચડવું હો ને
ઓ ઓ અંદર ચાલ યાર તારી. હવે કઈ જમ્બો આવ્યો હું કાકા?
જોરદાર.
એ તારી માં એ જમ્બો ખાધ્યો, જમ્બો ખાઈને.
એટલે કોને કીધું તું
એટલે તમને નહીં કેતો કાકા યાર, હું તો પેલા ગીત ગાય યાર, પર અધૂર્યું ગીત તમે વચમાં બોલ્યા તે હું.
તાણ? હા, એમ કે કરતા ને
તારી માં એ જમ્બો ખાધ્યો ઈમો કારો મેચ. ઓહો
પેલો ગુંડો. હા ને, આમ ખાલી આમ હલા.
ઓ અલે આ ચિયો, અલે આ જોવો ચિયો ઉપર હું કાકા તમે યાર.
અલ્યા, ઓદરો લાગે.
લે પદરું નહીં, લે આ તો પેલા ભત્રીજો લે, ધમલાન ભત્રીજો. એક કામ કરીએ, પણ એમ કહીએ કે તાર કાકો ને તે ગામમાં બોલાવે
હા,
હો ને.
જમ્બો લઈ લેવો.
ના લઈ જવા દો ને કામ, પછી આપણને નહીં પાડવા દે. તમે ઠેલી અંતાર દો, ઠેલી અંતાર દેજો.
હા, પડે.
એ મારી ટપા ટપારા.
અલે ઓય,
ઓય ઉતર ઉતર ને ઉતર.
હું હલ્યા, હું થા?
ઉતરો નેચા ઉતરો, તમે નેચા ઉતરજો પેલા.
હું કામ છે પણ?
તો કાકો ગમબો બોલાવો લ્યા.
મારા કાકો હું મોહણી એમ ગયો, જવા દે.
અલ્યા તો ઇનકા કાકા મોહની એમ ગાલ.
જમ્બો ખાવા દેતા.
અલ્યા કોક લાયા તા ઠેલીમાં કોક.
એવું હે?
ઓહો.
ઉભા, હું આવું તને તો હાલ જ આવ્યો હેડો.
હા
હા ઉતર ઉતર હો, કોક લાયો જા બોલાવો જલ્દી ઘેર.
આવ્યો. જબ્બર એ તો મેં મોકલ્યા તા માણસા રગડા સમોસા લેવા.
હા
હા, કોક પાપડી જેવું હતું, ગરમ ગરમ લાગ્યું તું.
ઓવા ઓવા લાય લાય ભત્રીજા લાય, કોથરી પકડું લાય.
લે ખાતા નહીં
આ હા નાખો નાખો.
હાથમાં નિહાળમાં લઈ જવાનો.
કાકા કાકા જલ્દી જો જમબો હો.
તમે ના પાડી તો ખાઈ ગયા ને યાર.
અચ્છા આખી વાતો.
ચાખ્યો યાર.
પેલો મુઠ્ઠો પડી ગયો તાર કાકુ.
એ તો કાકો લોય મારા મોટા નહીં યાર. જો જો જલ્દી ગમો જો રગડા સમોસા.
અરે બોલાવ્યું તો.
હા હા, દારૂડિયા.
આહા જીત્યા જોર જમબો.
અરે એ તારો કાકો હું.
અલે અલે અરે કાકા કાકા એ ભૂલી જવાય યાર મને ઉતાવળમાં યાર બધું. હું ભૂલ કર.
લે પકડ,
તમે ચરો
આ તું ચડતા જા.
ના તમે ચરો, હું ધ્યાન રાખું હો ને હો ને.
હા લ્યો તમે પકડો. હા હા,
ઠેલી લઈને.
આ ઠેલી લઈ જાવ ઉપર થોડું અધર ચડવા દો પછી હાલો.
હા હા હું જોઉં હો. હા કાકા હું જમબો કોઈ.
ઓ દંભા,
ઓહો, આય મારા દિયોર ચોર આય.
હું આખો દાડો ચોર ચોર કરો હો તમે તો.
ચોર ના ચોર ના કયા તાનું મહારાજ કહેવાના.
એ તો થઈ જાય ભૂલ એ તો મારા.
હું ભૂલ થઈ જઈ? તમે આવ્યો તે
હું તમારા પાસે કોમે આવ્યો હતો.
આનું કોમ પડ્યું તારે?
આ પેલા કાકો ભત્રીજો નહીં, એ તમારા જોંબા ઉપર ચડ્યા છે.
હા. ઓહો, એમ મારો દિયોર કા.
એ હોય મારા અંગાતે દગો કર્યો હતો, એ રે પ્લાન હોય ઘડ્યો હતો.
હા હા
મને કે તારા અંગાતે આવું, એમ કે ના મારે આવું જ નહીં, મેં ના પાડી દીધી.
હા હા.
અને તમારો હજી મારા વાતનો વિશ્વાસ ના આવતો તો હેડમ હું બતાવું કે ઉપર છે.
લેટ જે બતાય, અને જો નહીં હોય ને તો તારો ડૂચા નીકળી જહી.
અરે ફાઇનલ, હું કહું સાચું જ કહું, હું જુઠ્ઠું બોલતો જ નહીં.
હા રેટ તાન જુઠ્ઠું નહીં બોલતો, એ તો જોયું મેં. એ એમની એમ ટીપો નહીં ખાધો તમે.
એ તો ભૂલ તો થાય.
હા, ભૂલ થાય નહીં, જુઠ્ઠું જ બોલ્યા તા તમે, મો ટીપો ખાધો.
એ તો પેલી કહેવત નહીં, માણસ ભૂલને પાત્ર, માણસ ભૂલને પાત્ર.
જો હજુ ગપ્પો મારે તને એક કહેવત બોલતા હરખી નહીં આવડતી.
અરે પણ આ તો બોલાઈ ગયું ઊંધું.
તારો અવતાર જ ફેલ આખો.
ઓવા હોય કણ હતા. આ જો પેલા ઉપર જો.
ઓહો હો હો હો, મારો પોતીનો કાકો ને ભત્રીજો.
ના કાકા, જલ્દી પાડો, જલ્દી હો.
એ એ એ લુખેશ, નેચરાય નેચરાય.
જલ્દી જલ્દી પાડો પાડો કાકા.
તમે થયો ને મારી વાતનો વિશ્વાસ?
કાકા
ઓહો ઓહો, થયો બોઠું બોઠું નહીં આટલામાં તો.
એ કાકા આલ્યા.
એ તું ભૂતર લે ભૂતર.
અલે આ પેલો કાર્યો હારો બોલાઈને આવી ગયો.
હવે ઉતરો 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 ઉતરો.
ઉતરો ઉતરો ઉતરો.
ઓ કાકા ભત્રીજા, તમે નેચા આવી જાઓ જલ્દી.
અરે એ, અરે તું સોર ચમ પકડી રાખ્યો તું મને?
એ તો નેચર આવવા દે પછી ખબર પડે.
એટલે કાર્ય તું ઓના બાજુ હતો લે.
પકડો પકડો.
એ તો અમે તઈ એક છે તા. મેં નતું કીધું કે બદલો લેવાનો હોય તારા જોડે.
હા, એટલે વેર વાળો મારા અંગલ,
વેર વાળ્યું.
હા
પણ આ વેર તને કાઠો ના પડે મને એવું લાગે.
એ તો સમય આવે એટલે કાઠું પડે.
તું જોઈ લેતા ને તું છોડ દે એકવાર, જો તને તૈનોની પથારી ના ફેવરી નાખું જ થઈ રહ્યું.
ઓ કાકા, કેટલી વાર લેચા ઉતરો, આ કેટલું જોર કરે.
લે લે, એ ભત્રીજા થેલી પકડ ભત્રીજા.
કાકા, દોડો દોડો જલ્દી દોડો.
આ ગુદા તું આ ગુદા આ ગુદા.
છોડ આપતો.
આજે તો મારા હાથે નહીં છૂટી. હા,
હું હતું બોલ.
હા
શું હતું બોલ.
ઉભા રહો.
જમ્બો જમ્બો ને તો ખા દેતો
ઉભા ઉભા.
એ નહીં,
અમારે. અરે કાકા મારી નાખશે લે તમે. અરે જે જેલમાં જવું પડે.
બદલો લેવાનો હતો.
હા
તે દાડો કેટલા ધોકા માર્યા તા.
હા
હમ
અરે ભૂઈ અરે
કાકા તમે ઠોકો, તમે ઠોકો.
મારો
હા મને તો જમ્બો ખાવા દે. કાકો ને તેજો બે મારી, આ તો જમ્બો ખાવાનો.
મારો માર
આ તે દાડે બહુ લાફા માર્યા હતા.
અરે મારો કઈ કરો બે જણા.
માર માર માર.
અરે મારો કને.
મને તે મારી લે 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 થોડો થોડો.
અરે કાકા મારો કઈ એવું કરો. અરે તેજો મારો કે.
આમાં મારી વાત
માર માર
તું ગંધારી મારી
હા
તારે ગંદકી જ મારી જાય હું.
માર કર માર, જોરથી મારે છે.
આમાં ખબર પડી? હા,
હા લાય
અરે મારો કઈ યાર ઉભા તમ રે યાર.
તું ભણે ભણે તું તો આલુ.
આ તો હે કાકો હું કર્યું કાકો ને તેજુબા બે.
ઓ ભત્રીજા, આમાં તું માર, અમે તો બહુ માર્યો.
તને મારે તો ને.
હા હું તું માર લાવ હું મારું તેજુબા
હા, અમે અમારો બદલો લીધો. અમે હા,
ઓ તું માર માર માર
ઉભા હતા. એ
માર માર તું થાય નહીં. ઉપર કરી દે, ઉપર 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 બે જા. ગોળો કર. હે ઉડ ઉડ. હા
લે કોથળી કઈ દે લે.
તાન આ મન મારતો તો તે જા.
હા બોલ
આમાં પડી
આમાં ખબર પડે.
જમ્બો ખા દો,
આમ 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 ધોકા બેસતો તો આમ આમ આમ.
આમાં જમ્બો ખાવા દેવો એ?
જમ્બો ખા દો.
હા,
જમવા તો તમને આજે નહીં ખાવા દો, કાલે નહીં ખાવા દો.
ચમ
ઓલા એમ કરો, ટેટા તોડી કરીને બહાર લઈ જઈ ખોડો.
હા
પકડો
હા
હેડો.
કાકા પકડો.
હા
એ ડમ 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 હો.
હેડ હેડ આગળ હેડ. હા ઈ માલ આ લાલ બીજી મને દે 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 દે.
હા હા
હજી હાલ. હા,
અરે મને તો મારી
અલે તમારો આગળ લે. અલે
બસ ઓય મૂકો.
હા, યો મન
બોધો
નહીં ગયા.
મારી.
આ બોધો હે.
હા
ના ના, હજી બે ચાર માળો.
એ કારિયા, કારિયા,
હા,
હા,
તું મને બનાવીને એકલ લઈને આવ્યો તું.
હજી ટણી નહીં કરવાની, નહીં કરવાની, નહીં કરવાની,
અલે આજ
હા, ઓમ ઓમ, હા, એમ નહીં, ઓમ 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 જો, આમ ઓમ ઓગળો મત જો.
નહીં કરવાની. ના પાડી તો ટણી નહીં કરવાની.
કાકા મારો કઈ યાર, કેટલો મારે તો આપણ.
આ ઓગળો ભાઈ જો હમણાં મારું તો.
અરે મને કેરમો કેરમો.
આ ભત્રીજો ઢીલો પડે હ.
અલ્યા હું ભત્રીજો ઢીલો પણ ભત્રીજા ચો ઠોચ્યો.
અમે કેટલો માર્યો,
ઉપર ચડી બે, ઉપર ઉપર આમ આ લોના જોવા.
ગોળો કરી નાખ.
હા, એટલે તો ગોરો કર્યો.
હા, ગોળો કરી નાખ. ના ના, બીજી વાર
હેટ, માર માર માર, હેટ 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 હેડ, ઊભો થા, હેડ.
જવા દે, જવા દે. હવે આપણો બદલો પૂરો થઈ ગયો.
આ
આમાં ખબર પડે કે કુના
હા,
બસ બસ, ઉતરી જા.
અમે ટક્કર લીધી.
બોધવો નહીં કાકા,
આ મહિના મહિના ખાટલામાં ઊભો નહીં થાય.
એ તો અમે
બોધવો નહીં.
ના,
બદલો પૂરો ને, બદલો
હાથ પગ તૂટી ગયા. હવે બદલો
પૂરો પૂરો.
પૂરો ને.
પૂરો.
હા.
હેડ, આમ ઊભી થા, આમ હેડ સોની.
આમાં હેડો કાકા, આપણો બદલો પૂરો થઈ ગયો. હવે
એ કારિયા, તારો તો હું બદલો લઈને રહી.
અવાજ નેચો રાખ, હજી ભાગી જાય.
તે મારા અંગાત ગદ્દારી કરીને મને માર ખવડાવ્યો. તમે ત્રણ જણા નહીં સોરું હું હવે.
પેટમાં દુખાન કાકા, પેટમાં દુખાન. મારે રગડા સમોસા ખાઈ જાય મત પેટમાં દુખતું હોય છે 100%.
તો આ તું એ જનાવર જેવો બોલ, અડધી બુદ્ધિનું અના રગડા સમોસા તું લાવ્યો?
કેમ તમે રગડા સમોસા હતા જ્યાં? તો તમે ગોમ માણસા લેવાના હતા જ્યાં?
કોઈ જીવ નહીં,
તો પેટમાં આનું દુખા
પેટમાં નહીં દુખાતું.
તાણ.
આ પેલો લાલ્યો, પછી પેલો જીતો અને તેજો, એ ત્રણ જણા જમ્બો ખાવા આવ્યા.
હમ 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 એ કાકો ભત્રીજો મને કે તાર કાકો કી થેલી લાયા કે રગડા સમોસા ખાઈ ગયા, તે કીધું તમે ખાઈ ગયા, તમે એકલા ખાઈ જાય હિંમત પેટમાં બીજતું હોય છે તાણ.
કશું લાવ્યો નહીં લે. હું એટલે ખેતરમાં હું બજારમાં જ્યો જ નહીં, ખેતરમાં જ હતો.
તમે અડધા ધ્યાન નતા કહેતા?
એ પેલા કાર્યમાં ગદ્દારી કરી મને માર ખવડાવ્યો. જમ્બો તો આપણો ખાઈ ગયા ખાઈ ગયા, પણ મને મારે ખવડાવ્યો જોરદાર.
હા,
એ ત્રણ જણા ભેગો થઈને મને માર્યો.
એટલે મારે ખાધું, મારે રગડા સમોસા ખાઈ ગયા.
રગડા સમોસા નહીં લાવ્યો, લેવા જતો તો પેલા પાછો બોલાયો.
તારે તમે એટલે મારે તમને
માર્યો જ ને ત્રણ જણા ભેગા થઈને.
એટલે કોને કોને માર્યો?
એક પેલો કાકો ભત્રીજો અને પેલો તેટલો કાર્યો.
હા, તો એ તો નતો, બે જ જણા હતા માધુરી.
પાછળથી પેલો કાર્યો મને લઈને આવ્યો તો કે પેલો કાકો ભત્રીજો કે ચોરી કરે તમારી જમ્બોની.
એટલે હું હતો એટલે એને મને મોકલી દીધો ને તમને એકલા ભાડીને માર્યા.
હા, એવું જ કર્યું હ.
તે કશું વાંધો નહીં, આપણે ઈવન મારી છે.
છોડવાનો તો નહીં, હું ઈવન મારવા તો પડશે જ.
પણ હેડો ડૉક્ટર જોડે જઈએ, તમે પેટમાં બીતા
એટલે પેટમાં નહીં વીતતું ભાઈ, તું શું મારી ઘેર હેડ, ઘેર લઈ.
હેડો હેડ જો આપણે દવાખાને જઈએ.
અલે આ ખેંચે નહીં લે.
ઘેર કેમ હાથે ભાજી નાખ્યું?
ઓલે
આ ડોક્ટરને હેરી ગયો કરો.
તો તું હોર ને આવી ગયું, બે ગયું હેડો ને.